સહકારી ક્ષેત્ર માટે એક ઐતિહાસિક ઘટના. આપને જણાવી દઉં કે ભારત 2024ના વૈશ્વિક સહકારી પરિષદનું આયોજન કરશે. ભારત 2024ની વૈશ્વિક સહકારી પરિષદનું આયોજન કરવા માટે તૈયાર છે, જે વિશ્વભરના 100થી વધુ દેશોના પ્રતિનિધિઓને આકર્ષશે. આ પરિષદ આંતરરાષ્ટ્રીય સહકારી ગઠબંધન દ્વારા આયોજિત આઈસીએના 130 વર્ષના ઇતિહાસમાં ભારત માટે એક ઐતિહાસિક પ્રથમ છે. 25થી 30 નવેમ્બર 2024 દરમિયાન નવી દિલ્હીમાં યોજાનારી આ ઘટના આશરે 3000 પ્રતિનિધિઓ, જેમાં 1000 આંતરરાષ્ટ્રીય પ્રતિનિધિઓનો સમાવેશ થાય છે. સાથે જ ફિલ્મ મેકર્સને વિવિધ પ્રદેશોમાંથી સહકાર આપવા અને તેમની પ્રતિભા દર્શાવવા માટે એક અનન્ય પ્લેટફોર્મ પ્રદાન કરે છે. આઈસીએના ડિરેક્ટર જનરલ જેરોન ડગલસે વૈશ્વિક સહકારી આંદોલનને મજબૂત બનાવવા માટે ભારતની મહત્વપૂર્ણ ભૂમિકા પર ભાર મૂક્યો અને જણાવ્યું કે દેશનો વિશાળ સહકારી ક્ષેત્ર, જેમાં આશરે 8 લાખ સહકારીઓનો સમાવેશ થાય છે, વિશ્વના 25% સહકારીઓનું પ્રતિનિધિત્વ કરે છે. પરિષદમાં વિવિધ સત્રો અને ચર્ચાઓનો સમાવેશ થશે, જે પ્રતિનિધિઓ વચ્ચે આંતરરાષ્ટ્રીય સહકાર અને વિચારોના આદાન પ્રદાનને પ્રોત્સાહન આપશે. આ વર્ષની પરિષદનો વિષય સહકારીઓ સર્વ માટે સમૃદ્ધિ બનાવે છે, જેમાં સહાયક નીતિઓ, ઉદ્યોગ સાહસિક પરિસ્થિતિઓ, મજબૂત નેતૃત્વ અને સહકારી મૂલ્યો પર ધ્યાન કેન્દ્રિત કરવું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઇવેન્ટનું ઉદ્ઘાટન કરશે અને સહકારીઓનું સંયુક્ત રાષ્ટ્ર આંતરરાષ્ટ્રીય વર્ષ 2025 શરૂ થશે. કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહ ઉદ્ઘાટન સત્રનું નેતૃત્વ કરશે, જે સહકારી ક્ષેત્રને પ્રોત્સાહન આપવા માટે સરકારની પ્રતિબદ્ધતાને હાઇલાઇટ કરશે. આ ઇવેન્ટ પર્યાવરણને અનુકૂળ બનાવવાનો ઉદ્દેશ ધરાવે છે, જેમાં કાર્બન ન્યુટ્રાલિટી હાંસલ કરવા માટે 10,000 પીપલના વૃક્ષો વાવવાના પ્રયાસોને માત્ર શાકાહારી ભોજન પીરસવાનું છે. આ પરિષદને ભારતના સહકારી ક્ષેત્રની શક્તિ અને વિવિધતાને દર્શાવવા અને આંતરરાષ્ટ્રીય સહકાર અને સહકારને માત્ર પ્રોત્સાહન આપવા માટે એક મહત્વપૂર્ણ તક તરીકે જોવામાં આવે છે.
India is the proud champion in terms of having the numbers of cooperatives. Of course, India always brings the big numbers, but that also counts in the world of cooperatives. India has 800,000 cooperatives and is expanding the model also from the rural areas into the urban regions. So that is an important feature because, historically speaking, the cooperatives of India were and still are very much so in agriculture and food supply chain, but we see much more development now also in the health world, in the insurance world, in the consumers world. Of course, the credit union banks are there already for a long period of time. So India is a very large country in terms of cooperatives. 3 million in the world, 800,000 of them.